નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પી વિભાગના તત્વોમાં હાલ સત્તરમા સમૂહ વિશે જોઈ રહ્યા છીએ. ગયા વખતે આપણે સત્તરમા સમૂહના હાઇડ્રોજન તત્વોની હાઇડ્રોજન સાથે, ઓક્સિજન સાથે, હેલોજન સાથે અને અન્ય હેલોજન તત્વ સાથેની પ્રક્રિયા તે વિશે આપણે જોઈ ગયા. હવે આજે આપણે સત્તરમા સમૂહના એક જાણીતા સૌથી અગત્યના તત્વ ક્લોરીન અને એના દ્વિપરમાણુય અણુ એટલે કે સીએલ ટુ વાયુ, એની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગ વિશે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી રાસાયણિક પ્રક્રિયા, ઘણી બધી જગ્યાએ ક્લોરીન વાયુનો ઉપયોગ થતો હોય છે. તો આપણે એવા બહુ અગત્યના ક્લોરીનની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગ આપણે જોવાના છે. તમને ત્રણ અને ચાર માર્ક્સના પ્રશ્નોમાં આમાંથી બનાવટ, ગુણધર્મ અને ઉપયોગમાંથી તમને પૂછાઈ શકે. તો ક્લોરીનની બનાવટ સૌથી પહેલાં આપણે જોઈશું. તો ક્લોરીન એ અહીંયા બે પદ્ધતિ, એમ તો જોઈએ તો ચાર પદ્ધતિ આપી છે, એ જુદી જુદી પદ્ધતિઓ દ્વારા બનાવવામાં આવતો હોય છે. સૌથી પહેલી પદ્ધતિ આપણે ક્લોરીનની બનાવટની જોઈએ તો એ છે મેંગેનીઝ ડાયોક્સાઇડને મંદ એચસીએલ સાથે ગરમ કરવાથી. મેંગેનીઝ ડાયોક્સાઇડ એટલે એમએનઓ ટુ, એને મંદ એચસીએલ સાથે ગરમ કરીએ તો એમએનસીએલ ટુ, સીએલ ટુ અને એચ ટુઓ બનતો હોય છે. એટલે મેંગેનીઝ ડાયોક્સાઇડને મંદ એચસીએલ સાથે ગરમ કરવામાં આવે તો ક્લોરીન બને છે. જો એચસીએલના જગ્યાએ મીઠું અને સાંદ્ર એચ ટુ એસઓ ફોર વપરાય તો ત્યારે આપણને થોડી અલગ નિપજ મળતી છે. એ પણ તમને અહીંયા પ્રક્રિયા આપી છે. એચસીએલની જગ્યાએ મીઠું એટલે કે એનએસીએલ અને સાંદ્ર એચ ટુ એસઓ ફોર, એની જો એમએનઓ ટુ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય તો ત્યારે M N C L two, N A H S O four એટલે સોડિયમ હાઇડ્રોજન સલ્ફેટ, પાણી અને ક્લોરીન બનતો હોય છે. બંને રીતે મંદ એચસીએલ સાથેની પ્રક્રિયાથી પણ અથવા સોરી સાંદ્ર એચસીએલ સાથેની પ્રક્રિયા પણ અથવા તો મીઠું અને સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયાથી પણ આપણને ક્લોરીન વાયુ મળતો હોય છે. બીજી પ્રક્રિયા જોઈએ આપણે પોટેશિયમ પરમેંગેનેટ એટલે કે કેએમએનઓ ફોર, પોટેશિયમ પરમેંગેનેટ પર એચસીએલની પ્રક્રિયા દ્વારા કેએમએનઓ ફોરની એચસીએલ સાથે પ્રક્રિયા થાય તો ત્યારે કેસીએલ, એમએનસીએલ ટુ, પાણી અને સીએલ ટુ બનતો હોય છે. એટલે કેએમએનઓ ફોરની એચસીએલ સાથેની પ્રક્રિયાથી પણ આપણને ક્લોરીન વાયુ મળતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ બે પદ્ધતિઓ છે, આ બે પ્રક્રિયાઓ છે કે જેના દ્વારા ક્લોરીન બને, પરંતુ આ સિવાય લગભગ કહીએ તો ઔદ્યોગિક રીતે ક્લોરીનના ઉત્પાદન માટે ડેકન અથવા તો ડીકન પદ્ધતિ અને વિદ્યુત વિભાજન દ્વારા ક્લોરીન મેળવાતો હોય છે. સૌથી પહેલાં આપણે જોઈએ ડીકન, ક્લોરીન મેળવવા માટેનો ડીકન અથવા તો એને ડેકન પદ્ધતિ પણ કહેવામાં આવતી હોય છે. આ પદ્ધતિ તમને શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે, ક્લોરીનના ઔદ્યોગિક ઉત્પાદન, ક્લોરીનના ઉત્પાદન માટેની ડેકન અથવા ડીકન વિધિ અથવા પદ્ધતિ સમજાવો. તો ડીકન પ્રક્રમમાં સાતસો ત્રેવીસ કેલ્વિન તાપમાને સીયુસીએલ ટુ ઉદ્દીપકની હાજરીમાં વાતાવરણ એટલે કે ઓક્સિજન વડે હાઇડ્રોજન ક્લોરાઇડના ઓક્સિડેશનથી આપણને ક્લોરીન મળતો હોય છે. એ ટૂંકમાં કહીએ તો એચસીએલનું સીયુસીએલટીની હાજરીમાં સાતસો ત્રેવીસ કેલ્વિન તાપમાને એની જો ડાયોક્સિજન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ત્યારે સીએલ ટુ અને એચ ટુઓ બનતા હોય છે, એટલે કે ક્લોરીન વાયુ મળતો હોય છે. આ ડેકન પદ્ધતિ જેના દ્વારા ક્લોરીન મેળવી શકાય છે. બીજી પદ્ધતિ આપણે જોઈએ તો તે છે વિદ્યુત વિભાજન પ્રક્રમ, એટલે કે વિદ્યુત વિભાજન દ્વારા. તો ક્ષાર જાળના અથવા તો કોઈ પણ ક્ષાર છે, એ ક્ષાર ખાસ કરીને ક્લોરીન ધરાવતા ક્ષાર, તો જેમ કે એનએસીએલ, બરાબર? તો આ ક્ષાર જાળના અથવા તો સાંદ્ર એનએસી ક્ષાર જાળ છે ને એ સાંદ્ર એનએસીએલનું દ્રાવણ હોય છે. તો આ જે સાંદ્ર એનએસીએલ છે અથવા તો એને ક્ષાર જાળ કહેવાય છે, તેના વિદ્યુત વિભાજનથી આપણને એનોડ પર ક્લોરીન મળતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે વિદ્યુત રસાયણના ચેપ્ટરમાં આ ભણી ગયા છો કે સાંદ્ર એનએસીએલ, મંદ એનએસીએલ અને મંદ જેલી એનએસીએલ, એના વિદ્યુત વિભાજનમાં સાંદ્ર એનએસીએલનું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો ત્યારે આપણને એનોડ પર સીએલ ટુ અને કેથોડ પર સોડિયમ ધાતુ મળતી હોય છે. તો જ્યારે સાંદ્ર એનએસીએલ, જેને ક્ષાર જાળ કહે છે, તેનું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો આપણને એનોડ પર ક્લોરીન મળતો હોય છે. આ ઉપરાંત ઘણી બધી એવી ઔદ્યોગિક પ્રક્રિયાઓ છે કે જેની અંદર ક્લોરીન જે છે તે આડ પેદાશ, ઉપપેદાશ તરીકે મળી આવતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, ક્લોરીનની બનાવટ જોઈ ગયા પછી હવે આપણે વાત કરીશું ક્લોરીનના ગુણધર્મો. સૌથી પહેલાં આપણે ક્લોરીનના ભૌતિક ગુણધર્મો વિશે જોઈશું. તો ક્લોરીન એ તીવ્ર અને ગૂંગળામણ કારક તીવ્ર અને ગૂંગળામણ કારક વાસ ધરાવતો પીળાશ લીલાશ પડતા રંગનો પીળો વાયુ છે. એટલે ક્લોરીન એ વાયુ અવસ્થા મળતો હોય છે, એ બહુ તીવ્ર વાસ ધરાવતો હોય છે, એટલે તીવ્ર અને ગૂંગળામણ થાય તેવી વાસ ધરાવતો લીલાશ પડતો પીળા રંગનો વાયુ હોય છે. તે હવા કરતાં બેથી પાંચ ગણો ભારે હોય છે અને તે સહેલાઈથી લીલાશ પડતા પીળા પ્રવાહીમાં પ્રવાહીકૃત પામે છે. એટલે આમ ક્લોરીન વાયુ રૂપે મળે પણ એ બહુ સરળતાથી પ્રવાહીમાં રૂપાંતર પામી શકે છે. એ લીલાશ પડતા પીળા રંગના પ્રવાહીમાં રૂપાંતર પામતો હોય છે. અને આ જે ક્લોરીન પ્રવાહી છે, બરાબર, એટલે કે લિક્વિડ સ્વરૂપમાં છે, એ બસો ને ઓગણચાળીસ કેલ્વિન તાપમાને ઉકળે છે અને તે પાણીમાં દ્રાવ્ય હોય છે. એટલે ક્લોરીન એ પાણીમાં દ્રાવ્ય વાયુ છે. તો આ જે છે તે ક્લોરીનના ભૌતિક ગુણધર્મો છે. હવે આપણે વાત કરીશું ક્લોરીનના રાસાયણિક ગુણધર્મો વિશે. સૌથી પહેલો ક્લોરીનનો રાસાયણિક ગુણધર્મ આપણે જોઈએ તો ક્લોરીન જે છે એ અનેક ધાતુ અને અધાતુ સાથે પ્રક્રિયા કરીને ક્લોરાઇડ સંયોજન બનાવે. મોટાભાગના તત્વો જે છે આવર્ત કોષ્ટકના એ ક્લોરીન સાથે પ્રક્રિયા કરતા હોય છે, ધાતુ હોય કે અધાતુ હોય. આપણે જાણીએ છીએ સોડિયમ ધાતુ છે, ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને એનએસીએલ બનાવશે. એલ્યુમિનિયમ એનએસી ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને એએલસીએલ થ્રી બનાવશે. એફઈ ધાતુ ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને એફઈસીએલ થ્રી બનાવશે. ફોસ્ફરસ અધાતુ તત્વ છે, જે ક્લોરીન સાથે પ્રક્રિયા કરી અને પીસીએલ થ્રી બનાવે છે. સલ્ફર એસ એઇટ એ પણ અધાતુ છે, એ પણ ક્લોરીન સાથેની પ્રક્રિયાથી એસ ટુ સીએલ ટુ બનાવે. એટલે કે ધાતુ અને અધાતુ મોટાભાગના એ બધા જ ક્લોરીન સાથે પ્રક્રિયા કરી અને ક્લોરાઇડ સંયોજનો બનાવતા હોય છે. બીજો રાસાયણિક ગુણધર્મ આપણે જોઈએ તો ક્લોરીન જે છે તે હાઇડ્રોજન માટે વધુ આકર્ષણ ધરાવે છે અને તે હાઇડ્રોજન ધરાવતા સંયોજનો સાથે પ્રક્રિયા કરી એચસીએલ બનાવતું હોય છે. ક્લોરીનનું હાઇડ્રોજન પ્રત્યેનું આકર્ષણ બહુ પ્રબળ છે, એટલે જ તો ક્લોરીન સીએલ ટુ એ એચ ટુ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને એચસીએલ બનાવતું હોય છે. અને આવી જ બીજી પ્રક્રિયા જોઈએ તો એચ ટુ એસ સાથેની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી એચસીએલ અને સલ્ફર મળે. એટલે કે હાઇડ્રોજન ધરાવતા સંયોજનો છે એની સાથે જો ક્લોરીનની પ્રક્રિયા થાય તો ત્યારે એચસીએલ અને સલ્ફર મળતો હોય છે. દાખલા તરીકે સી ટેન એચ સિક્સટીન એની ક્લોરીન સાથે પ્રક્રિયા કરે તો ત્યારે પણ એચસીએલ અને કાર્બન છૂટો પડતો છે. એટલે આમ ક્લોરીન જે છે તે ધાતુ સાથેની પ્રક્રિયાથી પણ મળતો હોય છે, અધાતુ સાથેની પ્રક્રિયાથી પણ મળતો હોય છે અને એના ક્ષાર જે છે, બરાબર, એ ક્ષારના જે કોઈપણ ક્ષાર હોય તો તેના વિદ્યુત વિભાજનથી પણ ક્લોરીન મળતો હોય છે. અને અહીંયા રાસાયણિક ગુણધર્મ વાત કરીએ તો ક્લોરીન જે છે એ ધાતુ સાથે પણ પ્રક્રિયા કરે છે, અધાતુ સાથે પણ પ્રક્રિયા કરતું હોય છે અને તે એના ક્લોરાઇડ સંયોજનો આપતું હોય છે. અને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી એ હાઇડ્રોજન ક્લોરાઇડ બનાવે છે. આ ઉપરાંત હાઇડ્રોજન ધરાવતા સંયોજનો સાથે પ્રક્રિયા કરીને તે એચસીએલ અને એચસીએલ આપતું હોય છે અને સાથે સાથે એ બીજું જે તત્વ છે તે દૂર થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, ક્લોરીન જે છે એ ઠંડા અને મંદ બેઝ બંને સાથે પ્રક્રિયા કરી ક્લોરાઇડ અને હાઇપોક્લોરાઇટનું મિશ્રણ બનાવે છે. એટલે ક્લોરીન એટલે સીએલ ટુ એ બેઝ એનએઓએચ જેવા બેઝ મંદ એનએઓએચ તો એમ જોઈએ તો સાંદ્ર બેઝ છે, પણ એન ઠંડા અને મંદ એનએઓએચ સાથે જ્યારે ક્લોરીનની પ્રક્રિયા કરવામાં આવે તો ત્યારે એનએસીએલ, એનએઓસીએલ એટલે કે સોડિયમ હાઇપોક્લોરાઇટ અને એચ ટુ છૂટા પડતા છે. એટલે આપણે જ્યારે પણ ક્લોરીનની ઠંડા અને મંદ બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ત્યારે તે સાંદ્ર એટલે આપણે ક્ષાર આપે છે, સાથે સાથે હાઇપોક્લોરાઇડ, સોડિયમ હાઇપોક્લોરાઇડ પણ આપતો હોય છે. હજી આવી બીજી એક પ્રક્રિયા જોઈએ તો એનએઓએચ, આ જ સેમ પ્રક્રિયા છે, બેઝ છે, પણ હવે જે બેઝ લીધો છે તે ગરમ અને સાંદ્ર છે. અહીંયા જે એનો બેઝ લીધો એ ઠંડુ અને મંદ હતું, પણ જો ગરમ અને સાંદ્ર એનએઓએચ સાથે ક્લોરીનની પ્રક્રિયા થાય તો ત્યારે પણ એનએસીએલ એટલે ક્ષાર બને છે, એનએસીએલઓથી ઓ થ્રી એટલે કે ક્લોરેટ સંયોજન કહેવાય છે, જેને સોડિયમ ક્લોરેટ કહેવાય છે, એ અને પાણી આપે છે. એ ટૂંકમાં કહીએ તો જો ક્લોરીનની ઠંડા અને મંદ એનએઓએચ સાથે પ્રક્રિયા થાય તો એ એનએસીએલ અને સોડિયમ હાઇપોક્લોરેટ બનાવશે, બરાબર, અને એચ ટુઓ બનાવશે. હાઇપોક્લોરાઇટ, એનએઓસી એટલે સોડિયમ હાઇપોક્લોરાઇટ. પણ જો એની ગરમ અને સાંદ્ર એચસીએલ સાથે પ્રક્રિયા થાય તો ત્યારે એનએસીએલ અને ક્લોરેટ સંયોજનો કહેવાશે, તે પણ તે બનાવતા હોય છે. એટલે આમ ક્લોરીન એ મંદ અને સાંદ્ર બંને એને પ્રકારના એનએસીએલ સાથે પ્રક્રિયા કરે છે. આગળ બીજો ગુણધર્મ જોઈએ તો ક્લોરીન જે છે, આ ક્લોરીન શુષ્ક ફોડેલા ચૂના સાથે વિરંજક પાવડર બનાવે છે. એટલે શુષ્ક ફોડેલો ચૂનો હોય, ડ્રાય સોડે ફોડેલો ચૂનો હોય, એની જો ક્લોરીન સાથે પ્રક્રિયા થાય તો ત્યારે એ વિરંજક પાવડર બનાવતા, વિરંજક એટલે કે બ્લીચિંગ, એટલે બ્લીચિંગ પાવડર બનાવતો હોય છે. ફોડેલા ચૂનાની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી આપણને બ્લીચિંગ પાવડર મળતો હોય છે. એની અહીંયા પ્રક્રિયા પણ તમને આપેલી છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની સીએલ ટુ સાથે પ્રક્રિયાથી આપણને C A O C L two, C A C L two અને એચ ટુઓ મળતા હોય છે, બરાબર. આ જે છે તે વિરંજક પાવડરનું બનવાની પ્રક્રિયા છે. વિરંજક પાવડરનું બંધારણ જે છે તે કે કંઈક આ રીતનું છે. તમને શોર્ટ ક્વેશ્ચન માટે ધ્યાનમાં રાખવાનું રહેશે. બ્લીચિંગ પાવડર અથવા તો વિરંજક પાવડર, એનું બંધારણ સૂત્ર જે છે તે કંઈક આ રીતનું થશે. તમારે આ સૂત્ર જે છે તે યાદ રાખવું પડશે. આગળનો ગુણધર્મ છે આપણે તો ક્લોરીન જે છે એ હાઇડ્રોકાર્બન સંયોજનો સાથે પ્રક્રિયા કરે છે અને તે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય એની સાથે વિસ્થાપિત નિપજ અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે યોગશીલ નિપજ આપે છે. એટલે ક્લોરીન એ કાર્બનિક સંયોજનો જે છે એની હાઇડ્રોકાર્બન એની સાથે પણ પ્રક્રિયા આપે છે. જો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય, સંતૃપ્ત એટલે કે દ્વિબંધ કે ત્રિબંધ ન હોય, સિંગલ બંધ ધરાવતું હાઇડ્રોકાર્બન હોય, તો જો સંતૃપ્ત સંયોજન હશે હોય તો તેની સાથે ક્લો તેની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી વિસ્થાપિત નિપજ મળે. અહીંયા આપણે પ્રક્રિયા જોઈએ, સી એચ ફોર મિથેન, આ એક સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, એની ક્લોરીન સાથે પ્રક્રિયા થશે, તમે જોશો કે મિથેન સાથે ચાર હાઇડ્રોજન છે, તેમાંના એક હાઇડ્રોજનનું વિસ્થાપન સીએલ વડે થાય એટલે આપણને મળે મિથાઇલ ક્લોરાઇડ, અને આ સીએલ એ હાઇડ્રોજન આમાં અહીંયાથી દૂર થતો હાઇડ્રોજન એ સીએલ સાથે એચસીએલ બનાવતો હોય છે. તો અહીંયા શું થયું? સીએચ ફોરના એક એચનું વિસ્થાપન સીએલ વડે થયું. તો હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયા જે છે એ પ્રક્રિયામાં આપણને વિસ્થાપિત નિપજ મળતી છે અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે કે દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતા જે હાઇડ્રોકાર્બન હોય એની જો ક્લોરીન સાથે પ્રક્રિયા થશે તો આપણને યોગશીલ નિપજ મળશે. યોગશીલ નિપજ એટલે કે દ્વિબંધ કે ત્રિબંધ છે એનો પાઈ બંધ તૂટી જાય અને નવો અણુ દાખલ થાય. દાખલા તરીકે અહીંયા આપેલું છે તમને ethene C two H four. આ રીતે હું તમને ઇથિનવાળી આ પ્રક્રિયા બતાવું તો સી ટુ એચ ફોર એટલે આપણે એને લખીએ તો C H two double bond C H two આ રીતે લખાશે. આની જ્યારે સીએલ ટુ સાથે પ્રક્રિયા થશે તો ત્યારે આ દ્વિબંધ જે છે એનો એક બંધ તૂટી જશે, પાઈ બંધ, બરાબર? એક બંધ તૂટી અને એક કાર્બન સાથે એક સીએલ અને બીજો કાર્બન સાથે બીજો સીએલ જોડાશે, એટલે આપણને સંયોજન આવું મળશે: સી એચ ટુ, એની સાથે સીએલ જોડાયો, આ સી એચ ટુ અને એની સાથે સીએલ જોડાય. આને કહીશું આપણે વન ટુ ડાયક્લોરો ઇથેન, બરાબર? તો ઇથિન દ્વિબંધ ધરાવતા સંયોજનોની જો ક્લોરીન સાથે પ્રક્રિયા થાય તો યોગશીલ નિપજ મળે છે અને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન જે સિંગલ બોન્ડ ધરાવતા જે હાઇડ્રોકાર્બન તેની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી આપણને વિસ્થાપિત નિપજ મળતી હોય છે. ક્લોરીનના બીજા રાસાયણિક ગુણધર્મ આપણે જોઈએ તો સ્થિર પડી ગયેલું ક્લોરીન હોય અથવા સ્થિર રહેલું જે ક્લોરીન છે, આ સ્થિર રહેલું ક્લોરીન જળ તેમાં એચસીએલ અને એચઓસીએલ બનવાને કારણે પીળો રંગ ગુમાવી દેતો હોય છે. એટલે જો ક્લોરીન લાંબો સમય એમ જ પડી રહે ને એમ જ સ્થિર જ રહે તો એનો જે એ પીળા રંગનો ખરેખર છે તો એ એનો પીળો રંગ ગુમાવી દેતું હોય છે, કારણ કે સ્થિર પડી રહેલા ક્લોરીન જળમાં એચસીએલ અને એચઓસીએલ બનતું હોય છે. અને આ રીતે જે એચઓસીએલ કે જેને હાઇપોક્લોરી ક્લોરસ એસિડ કહેવાય છે, આ હાઇપો હાઇપોક્લોરસ એસિડ એ નવજાત ઓક્સિજન આપે છે અને એણે આપેલું જે નવજાત ઓક્સિજન છે તે ક્લોરીનના ઓક્સિડેશન કરવાના અને વિરંજન કરવાના ગુણધર્મ માટે જવાબદાર હોય છે. એટલે આપણે હમણાં જ વાત કરીએ, ક્લોરીન એક બહુ સારા વિરંજક કરતા તો બ્લીચિંગ એજન્ટ તરીકે કામ કરતો હોય છે. આગળ જોઈએ, ક્લોરીન એ ફેફસાનું સોરી ક્લોરીન એ ફેરસનું ફેરિકમાં, સલ્ફાઇડનું સલ્ફેટમાં ઓક્સિડેશન કરે છે. જોઈએ અહીંયા પ્રક્રિયાની એફઈએસઓ ફોર એટલે એમાં એફઈ પ્લસ ટુ રૂપે છે, જેને ફેરસ આયન કહેવાય. એની ક્લોરીન સાથે એચ ટુ એસઓની હાજરીમાં પ્રક્રિયા થાય તો ત્યારે Fe two S O four thrice બને, એટલે કે એફઈ પ્લસ થ્રીમાં રૂપાંતર પામે અને ફેરસ કહેવાશે પ્લસ ટુને અને પ્લસ થ્રીને ફેરિક કહેવાશે. તો આ ફ્લો ક્લોરીન જે છે, આ ક્લોરીન એ ફેરસ જે છે એનું ફેરિકમાં ઓક્સિડેશન કરે છે. તે જ પ્રમાણે સલ્ફાઇડનું સલ્ફેટમાં, અહીંયા એ પણ પ્રક્રિયા જોઈએ તો સલ્ફાઇડ સંયોજન જે છે એનું સલ્ફેટમાં એ રૂપાંતર કરતા હોય છે. તો ક્લોરીન એ આ જ પ્રમાણે સલ્ફ ઓક્સી બહુ સારા ઓક્સિડેશન કર્તા તરીકે વર્તતું હોય છે. ફ્લોરિન જે છે ક્લો ક્લોરીન જે છે એ સલ્ફર ડાયોક્સાઇડનું સલ્ફર ટ્રાયોક્સાઇડમાં અને આયોડિનનું આયોડેટમાં ઓક્સિડેશન કરે છે. અહીંયા જોશો, સલ્ફર ડાયોક્સાઇડ એસઓ ટુ, એની ક્લોરીન સાથે પ્રક્રિયા થાય તો એ સલ્ફર ડાયોક્સાઇડ જે છે તે સલ્ફર ટ્રાયોક્સાઇડમાં ફેરવાય છે. અહીંયા જો તો એચ ટુ એસઓ ફોરમાં ફેરવાશે, એટલે એસઓ ફોર માઇનસ થ્રીમાં ફેરવાય છે. આયોડિન આઈ ટુનું ક્લોરીન સાથે પ્રક્રિયા થાય તો ત્યારે એ આયોડેટ સંયોજન એચઆઈઓ થ્રીમાં રૂપાંતર પામતું હોય છે. એટલે ક્લોરીન એની આ બધી પ્રક્રિયાઓ છે જે તમને હેતુલક્ષી માટે યાદ રાખવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, હમણાં પણ મેં તમને કહ્યું કે ક્લોરીન જે છે એ બહુ સારા બ્લીચિંગ એજન્ટ તરીકે વર્તતો હોય છે. ક્લોરીન એક શક્તિશાળી વિરંજક છે, બ્લીચિંગ એજન્ટ છે. વિરંજક ક્રિયા ઓક્સિડેશનના કારણે થતી હોય છે. તે ભેજની હાજરીમાં શાકભાજી અથવા કાર્બનિક દ્રવ્યનું વિરંજન કરે છે. ક્લોરીન એ ભેજની હાજરીમાં શાકભાજી અથવા તો કાર્બનિક દ્રવ્યનું વિરંજન કરતા હોય છે અને ક્લોરીનના વિરંજનની અસર કાયમી હોય છે, એટલે એનાથી કોઈ વસ્તુ એકવાર બ્લીચ થઈ જાય તો એ કાયમી અસર રહેતી હોય છે. અહીંયા તમને જે કહ્યું કે ક્લોરીન છે એ ક્લોરીન પાણી સાથે પ્રક્રિયા કરીને એચસીએલ બનાવશે, પણ સાથે સાથે એ ઓક્સિજન, એકલ મુક્ત ઓક્સિજન પણ એ છૂટો પાડતા હોય છે. તો આ જે છે ક્લોરીનના ગુણધર્મો. અને હવે આપણે જોઈશું ક્લોરીનના ઉપયોગો વિશે. ઉપયોગ તમારે યાદ રાખવાના રહેશે. તો ક્લોરીનના ઉપયોગમાં પહેલું જોઈએ તો લાકડાના માવા, કે એટલે કાગળ અને રેયોનના ઉત્પાદન માટે જે લાકડાનો માવો જોઈતો છે, તો એ લાકડાના માવા, રૂ અને કાપડના વિરંજન માટે, એટલે એને કે બ્લીચિંગ કરવા માટે વપરાતા હોય છે. આ ઉપરાંત ગોલ્ડ અને પ્લેટિનમના નિષ્કર્ષણમાં, ગોલ્ડ અને પ્લેટિનમ જે કાઢવાનું છે તો એ નિષ્કર્ષણમાં ક્લોરીનનો ઉપયોગ થતો હોય છે. આ ઉપરાંત ક્લોરીન બહુ મોટા પાયે રંગકો, ઔષધો, C C L four, C H C L three, એ સીસીએલ ફોર એટલે કે ક્લોરોફોર્મ, સીએચસીએલ થ્રી એટલે કે, સોરી, સીસીએલ ફોર એટલે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, સીએચસીએલ થ્રી એટલે કે ક્લોરોફોર્મ અને ડીડીટી, આવા જે સંયોજનો જાણીતા જે છે એની બનાવટ માટે એ વપરાતું હોય છે.
ત્યારબાદ પીવાના પાણીને રોગાણુ રહિત, જંતુ રહિત કરવા માટે પણ ઘણીવાર તમે જોશો પાણીમાં ક્લોરીન ટ્રીટમેન્ટ આપેલી હોય છે પીવાના પાણીને, તો એનો ટેસ્ટ થોડોક અલગ લાગે, તો એ ક્લોરીન ટ્રીટમેન્ટ એ અંદરના જીવાણુને એ જે છે રોગાણુ એને નાશ કરવા માટે વપરાતું હોય છે. આ ઉપરાંત ફોસ્જીન એટલે કે સીઓસીએલ ટુ, અશ્રુવાયુ C C L three N O two, mustard વાયુ જેવા ઝેરી વાયુઓની બનાવટમાં વપરાય છે. આમાં તમને સૂત્ર યાદ રહે તો યાદ રાખવા પ્રયત્ન કરજો કે ક્લોરીન જે છે એ ફોસ્જીન, અશ્રુવાયુ, મસ્ટાર્ડ વાયુ જેવા ઝેરી વાયુઓની બનાવટમાં એનો ઉપયોગ થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા ક્લોરીનની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગ. આજે આપણે આટલે સુધી જોઈશું. Thank you.